માટે જે જે મારા કહેવાય છો તમારે એક તલ માત્ર કસર રહેવા દેવી નથી. માટે તમે પણ સુધા સાવધાન રહેજો. જો જરાય ગાફલાઈ રાખશો તો પગ ટકશે નહીં. અને મારે તો જે તમે ભગવાનનો ભક્ત છો તેના હૃદયમાં કોઈ જાતની વાસના તથા કોઈ જાતનો અયોગ સ્વભાવ તે રહેવા દેવો નથી. જો મારે શું કે, અને મારે તો તમે જે ભગવાનના ભક્ત છો, સજા નથી, આ દયા છે, પ્રેમ છે. ભગવાન આપણા માટે આમ પોતાના ગણે છે. એટલે કે જો તમે ભગવાનના ભક્ત છો એટલે મને એમ થાય છે કે તમે કોઈ જાતની વાસના રહેવા દેવી નથી, એટલે કોઈ જાતનો અયોગ સ્વભાવ રહેવા દેવો નથી. કેટલી સરસ વાત કહી છે. આપણને ખબર જ નથી સ્વભાવ શું, દોષ શું. પણ ભગવાન કહે તમને ખબર કે ના, મને તો ખબર છે ને. આપણને ખબર નથી કયો રોગ મને થયો, પણ ડૉક્ટરને તો ખબર છે ને, કાઢી નાખશે. હા, એટલે આ ગડબડમાં આટલું જ છે. એ કઈ ને મારે કચરો શું, લોચો શું, કે તમે વર્તો ને મારેથી તમે બહાર ખટકો રાખીને વર્તાવ નહીં તો શું છે આ બધું? બીજું નાવા ધોવાનું બધું બહુ નથી એ વાત. આ છે વાસના અંદરની. હા, ઓલું બધું તો આવે જ. જો આમાં દ્રષ્ટિ પડે તો ઓલું બધું આવી જ જાય ને. નાવા ધોવાનું, પૂજા પાઠ, એમાં બધું વ્યવસ્થિત થઈ જ જાય. પણ જો આ ના સમજાય તો ઓલામાં લોચો હોય, બધું બધું કરતો હોય પણ અને મજા ના આવે, પૂજા કરે મજા ના આવે, આમ એટલે સજા લાગે, પૂજા સજા લાગે, નિયમ ધર્મ બધું સજા જ લાગે એને. જો આ વાત સમજાય ને તો આનંદ લાગે, આનંદ થાય ને આમ પ્રેમથી. જ્યાં યોગી આપણને પ્રમુખ સ્વામી આ નિયમ ધર્મ કરે એટલે એટલે મજા આવે છે. હા, બીજા કરવાનું શું કે નિયમ જ પાળવાનું, બીજું કરવાનું શું? બીજું કરવાનું ગમે જ નહીં, કેમ કે આ વાત એમને સમજાય છે અને આપણને પણ આવા કરવા માગે છે. જો પ્રથમના સરસમાં એ જ વાત છે, સત્પુરુષ, કોઈક સત્પુરુષ છે તેને એમ હોય છે કે જો મારો સંગી હોય એને પણ મારા જે સંસારની વાસના છૂટી જાય. જે સાચા સાધુ છે ને આવી બધી ઈચ્છા હોય, સાચા ભક્તો હોય આવી ઈચ્છા હોય. એ મહારાજ કહે કે મારે પણ તમે ભગવાનના ભક્ત છો એટલે ભગવાન ભક્ત ના હોતો તો તમને પૂછવું જ નહીં, ત્યારે રખડતા મૂકું, જે કરવું એ કરો.
ઓલા રખડતા કૂતરા હોય છે પકડીને આરતી ઉતારો, જય કૂતરા ભાઈ જય કૂતરા. અરે પેલો પથરો લગાવે ને કાઉ કાઉ કરતો ભાગે ઊંધી પૂછવી. અને પાળેલો કૂતરો હોય તો સાહેબના ખોરામાં ચડી બેસે, સાહેબના ગાલ ચાટે. લક્ષ હા, એમ પાળેલો એટલે આપણે હરિભક્તો ધર્મની વાળા બંધાયેલા, ભગવાનની ઈચ્છા પણ વર્તનારા, હા, એવા ભક્ત. એટલે એના માટે આ ભગવાને આ દુઃખ રાખવું પડે છે. તો આપણે પણ એવું, એમાં જો અત્યારે તમે પૈસાની વાત આવે ને બધું થાય. તમને નિયમ ધર્મ પાળન અઘરું પડતું હોય, ટીવી જોવાનું અઘરું મૂકી અઘરું પડતું હોય, તો એ કહેવામાં આવે કે જે આ રીતે નિયમ પાળશે એને દસ હજાર રૂપિયા આપવામાં આવશે રોજના, રોજના દસ હજાર. ટીવી મૂકી દે કે તો પછી અઘરું પડે, પછી સજા લાગે કે અમૃત લાગે? ઓહો, પછી એક મહિના માટે નહીં, સાયકલ આખી જિંદગી લાઈફ ટાઈમ, હો લાઈફ ટાઈમ. બોલા દસ હજાર સાચા? હા, તો કાકા દસ હજારના આવી જાઓ. તો જો આ સજા લાગે છે, આપણે કરવું નથી ને કરવામાં આવે ને સજા જ લાગે, ભલે હિતનું હોય, સાચું હોય, પણ તમારે કરવું ના હોય અને કરવામાં એટલે સજા લાગે આપણને, તકલીફ આવે છે. તારે કરવું હોય તો કોઈ પ્રશ્ન જ નથી, જરાય પ્રશ્ન ના થાય. તો ભગવાનનો ભક્ત થઈને આવું કરવાની ઈચ્છા ના હોય, ભક્ત ક્યાંથી? ભગવાનનો ભક્ત હોય તો ભગવાન જેમ રાજી એમ જ કરે. તો જો આપણે અહીં આ ભગવાન તો જો આગળ વાત આવે છે હજુ, પછી ભગવાન શું કહે છે? અને માયાના ત્રણ ગુણ, દસ ઇન્દ્રિયો, દસ પ્રાણ, ચાર અંતઃકરણ, પંચભૂત, પંચ વિષય, ચૌદ ઇન્દ્રિયોના દેવતા, એમાંથી કોઈનો સંગ રહેવા દેવો નથી. ને સર્વે માયિક ઉપાધિ થકી રહિત સત્તા માત્ર એવો જે આત્મા તે રૂપે થઈને ભગવાનની ભક્તિ કરો એવા સર્વેને કરવા છે. પણ કોઈ આત્મા માયાનો ગુણ રહેવા દેવો નથી. આ ભગવાનનો હેતુ જેવો પૃથ્વી પર આવ્યા છે, આવા આવો માલ તૈયાર કરો છે અમને પોતા જેવા જ આમ. હા, એમ બધા જો આપણે Akshardham Dilhi માં રાષ્ટ્રપતિ આવ્યા હતા, એ ગાંધીનગરમાં આવ્યા હતા, પાછળ જે ઊભા હતા ને ઓર્ડિનરી નહોતા, આઈએએસ કક્ષાના હતા. પાછળ જે ઊભા હતા, આપણને કલાકે ઊભા હતા, આપણને પેલા ઓલા જમાદાર ચોકીદાર લાગે એવું નથી. એ આટલી મોટી હોદ્દાના હતા, પણ એ કંઈ લખવામાં ના આવે, છાપવામાં. અને ત્યાં જોનારા બધા રાષ્ટ્રપતિને જોતા, ઓલા પાછળ ઉભા કોઈ ધ્યાન જ ના આપે, પણ એ ઓર્ડિનરી નથી એ. એમ ભગવાન એ પૃથ્વી પર આવે ને એને સાસ બધું આવો હોય બધો, એમને એમ ના હોય. તો જો ભગવાન આવી ઈચ્છા ના રાખે, રાષ્ટ્ર ઈચ્છા ના રાખે મારા એડીસી હોય આટલી કક્ષાનો તો હોવો જ જોઈએ, એમ ભગવાનના આપણે કહેવાઈએ તો આટલી કક્ષા તો આપણી હોવી જ જોઈએ. તો કક્ષા એટલે આ અંદરની વાત છે, આ નિર્વાસનિક હોવો જોઈએ, કોઈ મારા સિવાય કોઈ ઈચ્છા હોવી ના જોઈએ અંદર. આ કચરાની વાત છે. બહારનું તો પછી અંદરના લીધે એના એના આધારે બહારનું છે વર્તન. અંદરનું તંત્ર બરાબર હોય ને તો બહાર તો વર્તાય એને. પણ અંદર વાસના હોય, દોષો હોય, સ્વભાવ હોય, બહાર વર્તી જ ના છે, વર્તન ગડબડ જ થાય બધી. એટલે અંદર સુધારો કરવાની વાત છે. મહારાજ એ જ કહે છે કે આ દસ ઇન્દ્રિયો, દસ પ્રાણ, ચાર અંતઃકરણ, પછી ચોવીસ થયા, માયાના ત્રણ ગુણ, પછી દસ ઇન્દ્રિયો, દસ પ્રાણ ત્રેવીસ, ચાર અંતઃકરણ સત્તાવીસ, પંચભૂત બત્રીસ, પંચ વિષય સાડત્રીસ અને ચૌદ ઇન્દ્રિયોના દેવતા એકાવન. આપણે લેવા દેવા જ નથી, કોઈ ખબર જ નથી એકાવન ભૂત છે. આવી ભેગા ફરતા ખબર નથી લાગતી, ચોવીસ કલાક ભેગા રહે, એ જ પ્લેટફોર્મ જ છે આ એકાવન ભૂત, તો આપણને ખબર નથી. કેવું કહેવાય, કોઈ માણસ એના ખિસ્સામાં કેટલા પૈસા ખબર ના હોય, ઘરમાં તને ખબર ના હોય ઘરમાં આ બધી વસ્તુઓ છે, આપણને ખબર જ નથી આ બધું.